દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SSK news. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતના લિંબાયત વિસ્તારમાં ચપ્પુ વડે માર મારી આતંક મચાવનાર આરોપીઓને પોલીસે ઝડપી પાડી તેઓનું સરઘસ કાઢી બે હાથ જોડાવી માફી મંગાવી હતી. સુરતમાં અસામાજિક તત્વોનો આતંક દૂર કરવા પોલીસે આરોપીઓનું જાહેરમાં સરઘસ કાઢી તેઓનો ડર લોકોમાંથી દૂર કરે છે, ત્યારે લિંબાયત મીઠી ખાડી રમાબાઈ ચોક પાસે અસામાજિક તત્વો દ્વારા ચપ્પુ વડે માર મારી આતંક મચાવાયો હતો, જે ઘટનાનો વિડીયો વાયરલ થયો હતો. જેના આધારે લિંબાયત પોલીસે ત્રણ આરોપીઓ શાબીર શેખ, ઈશાક શેખ અને નવાઝ ઉર્ફે કેન્સી સૈયદને ઝડપી પાડી તેઓના ડર લોકોમાંથી દૂર કરવા તેઓનું સરઘસ કાઢાયું હતું અને બે હાથ જોડી માફી મંગાવાઈ હતી.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.